નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના સો એ સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો સડસઠ રૂપિયા, બોટાદ તેરસોથી પંદરસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ તેરસો એકવીસથી ચૌદસો છપ્પન રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ બારસો અગિયારથી ચૌદસો અડતાલીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ સાતસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, ઉનાવા બારસોથી ચૌદસો સડસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર તેરસોથી ચૌદસો એક્યાસી રૂપિયા, જસદણ તેરસોથી ચૌદસો સાઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભાવનગર તેરસો બાવનથી ચૌદસો ચોસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો છોતેર રૂપિયા, હળવદ બારસો એકાવનથી ચૌદસો નેવું રૂપિયા, વાંકાનેર બારસોથી ચૌદસો પંચાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી નવસો અઠ્ઠાણુંથી ચૌદસો છાસઠ રૂપિયા, વિસાવદર અગિયારસો સિત્તેરથી ચૌદસો વીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો અડસઠ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ચોસઠ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર અગિયારસો પંચોતેરથી ચૌદસો એકતાલીસ રૂપિયા, વિરમગામ બારસો અઠ્ઠાણુંથી ચૌદસો એકત્રીસ રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.